ખેડૂત મિત્રો, હવે ચિંતામુક્ત થઈ જાઓ, કારણ કે તમારા માટે ગૌતમ થ્રેસર લઈ આવ્યું છે. મગફળી અને ડાખરા નોખા પડતા જાય છે, ખેડૂતોને પાછળનો કોઈ પણ ખર્ચ નથી લાગતો. આ થ્રેસર બહુ જાણવા લાયક વસ્તુ છે, ખાસ કરીને સંપૂર્ણ વિડીયો જુઓ અને તમારી નજર સામે કે ધૂળ પણ નોખી પડે છે એલિવેટરમાં અને ડાખરું તદ્દન નથી આવતું, તો ખાસ વિડીયો સંપૂર્ણ રીતે જોવો. ખેતીની જે કોઈ નવી વસ્તુ આવે એટલે ખેડૂત મિત્રોને એમ થાય કે આપણે જાણવી છે, અને ખેડૂત મિત્રો અત્યારે સમય પ્રમાણે યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હોય છે અને ખેતી વિશે નવું નવું જાણતા હોય છે. તો આજે તમારા માટે નવું લઈ આવ્યો છું ખેતી માટે અને ખાસ કરીને મગફળી માટે. મિત્રો, આ વર્ષે મગફળીનું બમ્પર વાવેતર થયું છે અને ઉત્પાદન તો કુદરતની દયાથી ખૂબ સારું થાય, વરસાદ પાણી પણ સારા છે અને મગફળીનું સારું ઉત્પાદન મળે એવો બધાને ભગવાનને એવી વિનંતી છે. પણ મગફળીનું થ્રેસર, મગફળીના થ્રેસર તો અત્યારે કેટલા બધા બજારમાં આવી ગયા છે, એની કોઈ સીમા નથી. તો ખેડૂત મિત્રોને કોઈને થ્રેસર લેવું હોય મગફળીનું તો એ લોકો કન્ફ્યુઝ હોય કે ભાઈ અત્યારે આ જમાના પ્રમાણે આપણે કયું થ્રેસર લેવું. તો આજના વિડીયોમાં તમને એવું બધું જાણવા મળશે કે એક તો પ્લસ કયું થ્રેસર લેવું, ત્યારબાદ કેવી ટેકનોલોજી લેવી અને કયા વિસ્તારમાં કેવી મગફળીમાં કેવું થ્રેસર કામ કરશે અને ખેડૂતોને કેવું પોહાય, ખેડૂતોને કેટલા રૂપિયામાં વીઘો નીકળે અને ખેડૂતોને નુકસાની ના થાય અને સારું કામ થાય. આજે મહત્વનો પોઈન્ટ એ છે કે ખેડૂત મિત્રોને કઈ વસ્તુ પોહાય. આજે આપણે એ વસ્તુ લઈ કે ખેડૂત મિત્રોને પોહાય એ વસ્તુ આપણે ખરીદી તો જ એ લાંબો સમય હાલવાની છે અને સમય પ્રમાણે ઓછા મજૂર કેમ જોઈએ, એટલે પેલો પોઈન્ટ એ પણ મહત્વનો છે. એટલે આજે તમારા બધાય પ્રશ્નોનું નિવારણ કરવાનું છે આ વિડીયોમાં થ્રેસર બાબત, એટલે મગફળીનું થ્રેસર. એવું જ કંઈક નવું મોડલ ગૌતમ થ્રેસર લઈ આવ્યું છે, જેમાં ઓછા માણસો જોઈ અને ટોકરી મોડલ. ટોકરી મોડલના ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ભાઈ ટોકરી મોડલ અમે જોયું છે ને એમાં અમને ઘણા બધા પ્રશ્ન આવે છે. કે કેવા પ્રશ્ન? તો કે ટોકરી મોડલમાં લઈ જવામાં તકલીફ થાય છે, ટોકરી ઉતારવા ચડાવવામાં તકલીફ થાય છે. તો એ પ્રશ્નનું પણ સોલ્યુશન હવે થઈ ચૂક્યું છે. એટલે ખાસ મારે ખેડૂત મિત્રોને ભલામણ છે કે ટોકરી ચડાવવા ઉતારવાનો સમય બચી ગયો, હવે તમારે ખેતરમાં જાઓ એટલે તરત થ્રેસર ચાલુ કરી દેવાનું છે. અને ગૌતમ થ્રેસર પોપલર પણ એવા વાપરે છે જે પોપલર આપણે વારંવાર ચડાવવા અને જોઈન્ટ કરવા કાંઈ ઝંઝટ નથી. ગૌતમ થ્રેસરમાં બધા સુધારા વધારા થઈને નવું ટોકરી મોડલ લોન્ચ થયું છે, જો ખેડૂતો માટે વરદાન સ્વરૂપ સાબિત થવાનું છે. કઈ બાબતથી? હવે ખેડૂત મિત્રોને આજે હું તમારા એક પછી એક બધા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનો છું. ઘણા એવા કહેતા હોય આપને મિત્રો કે ભાઈ આપને મજૂરીનો વધારે બે, ખેડૂતોને ચોખ્ખું કામ થાય, તો એવા કયા થ્રેસરના ઉપયોગ કરવા. આજે હું તમને બધા થ્રેસર વિશે કહેવાનો છું, ખાલી ટોકરી મોડલ વિશે નથી કહેવાનું, તો તમને બધું જાણવા મળશે. એટલે ખાસ આ વિડીયો સંપૂર્ણ રીતે જુઓ અને જે પણ અત્યારે ચેનલમાં નવા છે જે ખેડૂત મિત્રો એ ખાસ સબસ્ક્રાઇબ કરી લે આ યુટ્યુબ ચેનલ, કેમ કે આપણી khedut mitra યુટ્યુબ ચેનલમાં જે પણ વિડીયો હશે એ તમને ખાસ ઉપયોગી હશે. એક વખત ચેક કરો કે મારા બધા વિડીયો તમારા માટે ઉપયોગી ના બને મને કહેજો.
એવું નથી કે તમે ખાલી વિડીયો બનાવવા ખાતર બનાવો, એ મારું કામ નથી. મારું કામ એ છે કે સાચી સારી માહિતી અને ખેડૂતોને ફાયદો કેમાં થશે એ માહિતી મારે તમારા સુધી પહોંચાડવાની રહેશે. એટલે ખાસ હું પણ ખેડૂતનો દીકરો છું. જો તમારે આવા જ વિડીયો જોતા હોય તો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયો આપણા સગાવાલામાં શેર કરો, જેને થ્રેસર લેવું એને કામ લાગે, ક્યાં થ્રેસરમાં મગફળી કઢાવવામાં સવાલ પડે તે બધું આપણે આજે એક્સ વાય ઝેડ વિસ્તારથી જાણીએ. એટલે ઉતાવળ ના કરતા વિડીયો શાંતિથી સાંભળવો એ બહુ મહત્વની વાત છે, કારણ કે વાત ટૂંકી વાતમાં તમે સમજી નહીં શકો, થોડીક વાત લાંબી થાય તો માફ કરજો, પણ તમને સમજાવવું એ એક ખાસ જરૂરી બને છે. હવે મિત્રો, આપણે વર્ષોથી ચાલ્યું આવે છે સાદા થ્રેસરો. હવે સાદા થ્રેસરોમાંથી આપણે પેલા ઓપનરમાં થ્રેસર હતા, આપણે ઓપનરથી ધીરે ધીરે મગફળી કાઢતા, જેમાં બ્લોરું નહોતા. હવે એમાંથી આવ્યા છે જે ટ્રેક્ટરમાં થ્રેસર લગાડેલા આવ્યા કે ભાઈ એમાં પાછળ ભૂકાની બ્લોર આવી ગઈ છે, મગફળીને થોડીક દૂર નાખવાની બ્લોર આવી ગઈ હતી. હવે ત્યારબાદ આવ્યું ટોકરી મોડલ. હવે ટોકરી મોડલ નવું કોઈ પણ લોન્ચ થાય એટલે થોડા જાજા પ્રશ્નો તો આપને આવે. એટલે એમાં બધા પ્રશ્ન કેવા હતા કે ભાઈ એના પટા સ્લીપ મારી જતા, બરાબર છે, અને ટોકરીને લઈ આવવામાં લઈ જવામાં એક સાઈડ વધુ વજન થતું હતું. આવા બધા પ્રશ્નો ટોકરી મોડલમાં થતા હતા. પણ હવે અત્યારે જે ગૌતમનું નવું મોડલ લોન્ચ કર્યું છે એ લોકોએ, જે આપને જાણવા મળ્યું છે, તો હું તમારા સુધી એ પુગાડવા માંગુ છું. કઈ બાબતે? તો તમે જુઓ કે એમાં તમે તમે જોઈ શકો છો કે ટોકરી એક માણસથી ઉપર નીચે કરી શકે છે. એટલે આપણે એ ટેન્શન ગયું, મહત્વનું ટેન્શન મારા થ્રેસરમાં હતું એ મને બહુ લાગતું હતું, તો એ કામ પણ સોલ્યુશન થઈ ગયું છે. બીજા નંબરમાં જે ત્યાં બેલ્ટ મારવામાં આવતી એની જગ્યાએ આપી દીધું છે, એટલે ક્યારેય પાથરું ઊભું રહેવું થ્રેસર કોઈ ઝંઝટ નહીં. એટલે થ્રેસર ચાલુ કરી દીધું તો ડ્રાઈવરને વાહે પાછળ કોઈ ઉપાધિ નહીં કે થ્રેસર હમણાં ઊભું રહી જાય કે પાથરો રોકાઈ જાય કે કાંઈ પણ પ્રશ્ન નહીં, ઝંઝટ નહીં. લોકો એમ કહેતા હોય છે કે ટોકરી મોડલ સારું કે સાદું થ્રેસર સારું. હવે ટોકરી મોડલમાં ને આ થ્રેસરમાં ને બીજા થ્રેસરમાં ફરક શું છે, જે આમાં સુધારા વધારા થયા છે એ બાબત હું તમને ચર્ચા કરું. હવે ગૌતમ થ્રેસર જે લોકો પાછળ એક તો ભૂકાની બ્લોર આપે છે, તે શક્તિશાળી આપે છે કે જે વાહે પાલો છે એને દૂર ફેંકે છે. એટલે પાલો દૂર ફેંકે છે એનો ડબલ ફાયદો છે. એક તો ત્યાં એક જ મજૂરની જરૂર પડે, જાજો ભૂકો ખેંચવો પડતો નથી કારણ કે દૂર નાખે છે. બીજા નંબરમાં એ ભૂકો જ્યારે એમાં આપણે કાંધું કહીને કે દોડવા ભેગા પડતા હોય છે, તો એ ભૂકો દૂર નાખે એટલે દોડવા નીચે પડી જાય, ભૂકો દૂર હોયો જાય, એટલે કાંધું હાવ ઓછું થાય છે. કારણ કે કાંધામાં આપણે તમે જોવું કે કાંધામાં મજૂરી વધારે લાગે છે, થ્રેસર ઉપર કાંધું આવે ને એટલે બહુ મજૂરી લાગે. એ કાંધું આપણે ફરી ગળકાવી તો પણ આપણે ડાખરું નોખવું પડતું નથી. પણ આમાં તમારે ડાખરું જ નહીં આવે. શું કામે કે તમે જે કાંધું નીકળે છે ત્યાં દોડવા દોડવા જ પડે છે, કોક કોક ડાખરા પડે, બાકી બધો પાલો દૂર જાય છે.
એટલે તમારે કાંધું એક તો ઓછું થાય છે, કારણ કે ઓલું બધું ભેગું પડે ન્યા ન્યા, પાલો ન્યા ન્યા પડે, ડાખરું ન્યા ન્યા પડે, મગફળીના કોઈ ફોરો દોડવો હોય એ પણ ન્યા ન્યા પડે, તો તમારે એ ડૂચો વધી જાય. છેલ્લે એ ઓરો એટલે એ વીણવામાં આપણું કામ ખૂટતું નથી. એમાં ડિસ્ટોનર પણ કામ આવતું નથી. જેમ કે ધૂળ હોય તો તમે ડિસ્ટોનરથી અત્યારે સમય પ્રમાણે સાફ કરી શકો છો. તો અત્યારે મારું કહેવાનું એવું થાય છે કે અત્યારે લેવું જોઈએ લોકોને ગૌતમ થ્રેસર, કારણ કે એમાં ડાખરું નહીં આવે. ડાખરું નહીં આવે એટલે તમે ધૂળ હશે તો તમે ધૂળને પહોંચી જશો, કારણ કે ધૂળમાં ડિસ્ટોનર મારો એટલે તમારું વાઇબ્રેટ કહેવામાં આવે સાદી ભાષામાં, તો સાફ થઈ જશે. જે વાઇબ્રેશનથી ધૂળને તારવીને કાઢે છે એ પણ શિવ શક્તિનું સારું આવે છે મિત્રો, આપણી પાસે છે. એટલે ખાસ એ પણ ભલામણ છે કે તમારે ડિસ્ટોનર લેવું હોય તો કે સંકોચ કર્યા વિના શિવ શક્તિનું લેજો. સક્સેસફુલ ને સારી વસ્તુ છે ને, ઝાઝી મગફળી કાઢી શકે છે કલાકમાં, એ તાકાતવાળી વસ્તુ છે. બીજા નંબરમાં અત્યારે વાત કરી થ્રેસરની, તો આપણે ક્યાં હતા કે ભાઈ ડાખરું વીણવામાં મજૂરી, તો ગૌતમ થ્રેસરમાં એટલું ક્લિયર હાલે છે, જે મારા અનુભવ પ્રમાણે મેં વાત કરું છું કે એકદમ પરફેક્ટ હાલે છે, ચોખ્ખું આવે છે. પછી બીજો એક અનુભવ કર્યો છે મેં ચારથી પાંચ વર્ષથી થ્રેસર આખું એમાં, કે મગફળીના પાલામાં માટી નથી જતી, ધૂળ નથી જતી, એમાં નીકળી જાય છે. તો એ પણ એક મોટો ફાયદો છે. જે પશુપાલનવાળા છે, જે ગૌતમ થ્રેસરમાં પાલો કાઢેલો હોય તો એ કાયદેસરનો કટિંગ હોય, એમાં સાથે ધૂળ ના હોય, એટલે એના આપને બસો કે પાંચસો રૂપિયા વીઘે એ પણ વધારે આપને ફાયદો મળે છે. ગૌતમ થ્રેસર ટોકરી મોડલ ઘણા ખેડૂત મિત્રોને મેં એવા પણ અનુભવ કર્યા છે કે ભાઈ તમારે અડધી કલાક વધારે થાય છે એવું મને કહેવામાં આવ્યું હતું, તો મેં એનું સોલ્યુશન કરી દીધું છે કે ખેડૂત મિત્રો જ્યારે આપણે અડધી કલાક અત્યારે વધારે થાય છે પણ તમે પાછળનું નથી જોતા. જેમ કે સાદા થ્રેસરમાં આપણે ભારીના ઓર કરતા હોય, ઝાઝા મજૂર રાખવા પડે, અઢાર જણા, વીસ જણા, બાવીસ જણા, અને એ ભારી આખે આખી નાખી દઈએ એટલે ઢોલમાં આખે આખી ભારીને ધક્કો મારી દેવામાં આવે તો એ તો ભૂકો જ કરી નાખવાનો છે, એટલે પાલાનો લોટ થઈ જશે. પાલો પશુને ખાવામાં પણ નહીં મજા આવે, કારણ કે એક આરે ધૂળ, પાલો અને બધું એ બધું ભૂકો થઈ જશે. જેમ કે ગૌતમ થ્રેસર અને ટોકરી મોડલ, તો એ એક પછી એક પાથરો ઢોલમાં જાય છે, એક પછી એક પાથરો કટિંગ થાય છે, એટલે ચોખ્ખું હાલે છે અને એને હવા પણ ઓછી દેવી પડે છે, જેથી કરીને દોડવા બહાર નથી જતા અને ડાખરું પણ નથી આવતું. એટલે ખાસ ટોકરી મોડલમાં એ મોટો ફાયદો રહે છે. બીજા નંબરમાં ટોકરી મોડલમાં બીજો ફાયદો શું, તો કે આપણે મજૂરને મોટી બધી સેફટી એમાં જોવા મળે છે કે આપણે ભર સિસ્ટમ આપણે ટ્રેક્ટરથી આપતા હોય તો એને ઉપર ક્યાંય રહેવું નથી પડતું, જમીન ઉપર ઊભા ઊભા એ ઓરી શકે છે. અને આપણે જે વીસ માણા બાવીસ માણા જોઈએ એને બદલે આઠથી દસ માણા લાઈવ થ્રેસરમાં હાલે, એટલે પચાસ ટકા માણસ એ નીકળી ગયા. અને બહુ મજૂરની શોર્ટેજ હોય તો ઘણા ખેડૂત મિત્રો પોતાને જાતેથી ભર સિસ્ટમ કરી લે કે ઘર મેળે એ ભર કરી લે, પછી આપણે બે ટ્રેક્ટર લઈને જાય અને એની મગફળી ગમે ત્યારે નીકળે. અને રાતે પણ ભર સિસ્ટમ હોય એટલે રાતે મગફળી કાઢવામાં પણ આળસ ન આળસ ન રહે. એટલે એ ટોકરી મોડલ છે ને કલાકો પણ વધારે ભરશે, આપને પણ ફાયદો થશે, બે ઘરાક વધારે હચવાઈ જાય અને ચોખ્ખું આવશે. એટલે આ એક ઠેકાણે તમે હાંકતા હશો ને જોવે એટલે અત્યારે ખેડૂતોને ખબર જ પડે છે કે ભાઈ કેટલી કલાક થઈ તમારે, કેટલા વીઘા નીકળ્યા, પછી ઓલા આગળ બીજા બધા થ્રેસરો હાંકે છે કલાકે કેટલા વીઘા કાઢે છે, એના કેટલા રૂપિયા થાય છે, કેવું ચોખ્ખું કાઢે છે. અટાણે બધાને નજર હોય છે, કાન પણ હોય છે, એટલે બધાને ખબર પડે છે. એટલે મારું તમને એ કહેવાનું થાય છે કે તમે ગૌતમ થ્રેસરનો એક વખત રિવ્યુ લ્યો અને જાણો એના વિશે. એના નંબર પણ હું તમને આપું છું. ગૌતમ થ્રેસરનો આગ્રહ એટલા માટે છે કે આપણે એને વાપરતા આવ્યા છીએ તો આપણે એનો અનુભવ છે, એટલે આપને ચોખ્ખાઈમાં ગમે છે. અને ખાસ તો આપને થિયરી થોડીક આપને પણ આવવી જોઈએ કે ચોખ્ખું કઈ રીતે લઈ આવવું, બરાબર છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ કહેવાની થાય છે ગૌતમ થ્રેસરની એક ખાસ થિયરી ચોખ્ખાઈ એની એ આપને બહુ ગમે છે. એટલે ખાસ પહેલા નંબરમાં અડધી કલાક વધારે થશે તો પોસાય, પણ ચોખ્ખું થાય એ ચોખ્ખું થવું જોઈએ, મજૂર ઓછા જોઈએ, રાતે પણ હાલવું જોઈએ આપણું થ્રેસર, અને એ પણ બીક વગરનું. તો આ વખતે આ થ્રેસરમાં બધાય સોલ્યુશન થઈ ગયા છે અને લઈ જવામાં પણ વજનનું એટલું બેલેન્સિંગ આપી દીધું કે તમારે ક્યાંય આમ થ્રેસરને પલટી મારવાની પણ ઝંઝટ નથી. અને સાથે ટ્રેલરમાં મગફળી જાય તો ટ્રેલર તમારે ગોડાઉનમાં ઠલાવી પણ શકો છો અને ઢગલો કરો તો એ ઊંચેથી મગફળી પડે એટલે ઢગલો પણ ઘડીએ ઘડીએ ખેંચવો નથી પડતો, ત્યાં પણ માણસની જરૂર નથી પડતી. ખાસ એ વસ્તુ છે, ત્યાં પણ માણસોની જરૂર નથી પડતી અને ઢગલો મોટો પણ થઈ શકે અને એ ઢગલો એકદમ ચોખ્ખો દેખાય છે, કેમ કે એ ઊંચેથી મગફળી પડે અને ફૂલ પ્રેશર પવનથી એ એકદમ ક્લીન થઈ જાય છે અને એકદમ સાફ ઢગલો જોવા મળે છે કે નહીં, ઢગલો ખરેખર મગફળી એકદમ ક્લીન સફાઈથી નીકળે છે. એટલે ખેડૂત મિત્રોને મારી એ ભલામણ છે કે આપણે બધા થ્રેસરો જોયા છે, અનુભવ કર્યા છે, તો આમાં તમને ખેડૂતોને બારસોથી લગાડીને પંદરસો રૂપિયામાં આમાં વીઘો નીકળશે. પંદરસો રૂપિયાની આજુબાજુમાં વીઘો નીકળે એવું મારું અનુમાન છે, આપણો અનુભવ છે અત્યારના આ ભાવ બજારે, બરાબર. તો તમે ચેક કરો કે પંદરસો રૂપિયામાં જો આવી ચોખ્ખી મગફળી નીકળે કે પાછળ કાંઈ કામ ન મળે, તો આ વસ્તુ આપને પોસાય, આપને પોસાય. બીજા નંબરમાં ખેડૂતોને આજે આપણે એક વખત આપણે એની મગફળી કાઢવા, દર વર્ષે આપણે એની મગફળી કાઢવા જવાનો આપણે ઓર્ડર કન્ફર્મ થઈ જશે જ્યારે તમારું થ્રેસર સારું હશે તો. એટલે મારા બધા મિત્રોને એ ભલામણ છે કે તમે વસ્તુ લેવામાં ખાસ જોવા જેવી વસ્તુ છે અને તમારે થોડુંક મેકેનિકલ માઇન્ડ હોવું જરૂરી છે. તમને એ પણ સેટિંગની ખબર હોવી જોઈએ કે ભાઈ ક્યાં કેટલી વસ્તુની હવા રાખવી, શું રાખવું. તો આમાં બધે ઓછા માણસો જોઈએ એવું બધુંય એ લોકોએ એવી બનાવટ છે કે માણસો બહુ ઓછા જોઈએ અને સારું કામ થાય તો જ ખેડૂતો લેવાના છે, તો જ બજારમાં ટકી શકવાના છે. એટલે આપણે પણ જો થ્રેસરના કોઈને ધંધો કરતા હોય, ખેડૂતોને ઘર પૂરતું લેવું હોય તો ગૌતમ થ્રેસર બહુ મસ્ત વસ્તુ છે. અને ગૌતમ થ્રેસરમાં ફરી આપણે ધૂળ બૂળ કે કંઈ કચરો હોય અને ફરી આપણે જો એને ધાર દેવી હોય, સાફ કરવી હોય મગફળીને આપણી ને આપણી, તો એ મગફળી એમાં ધાર દેવાની પણ બહુ સારી સિસ્ટમ આવે છે. પાછળ તમે હુકડી ખોલી નાખો એટલે તમારી મગફળી એકદમ સાફ થઈ જશે અને જ્યાં મગફળી આવે ત્યાં ધૂળ નીકળી જાય, એટલે તમારે એ પણ ખર્ચ ન લાગે. જેને ઘરનું થ્રેસર છે એ તો એ કરી શકે ને એ થ્રેસર ધાર દેવામાં પણ એટલું સક્સેસફુલ છે, જે આપણે એનો અનુભવ કરેલો છે. એટલે ખાસ મારો આગ્રહ છે કે આ ગૌતમ થ્રેસરનું એક વખત તમે અવશ્ય મુલાકાત કરો, વિઝિટ કરો અને આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને વધુ તમે જાણી શકો છો. મારું કહેવાનું થાય છે અત્યારે સમય પ્રમાણે ટોકરી મોડલ ખાસ જરૂરી બને છે અને એ પણ ભર સિસ્ટમ માંડવી કાઢવી બહુ સરસ મજાની મગફળી નીકળે છે, એ આપણો અનુભવ છે. એટલે ભર સિસ્ટમ મગફળી કાઢવી, બે ટ્રેક્ટર રાખવા એ બહુ સરસ વાત છે, બહુ સારી વસ્તુ છે. અને ઓછા માણસો જોહે, માણસોને થાક નહીં લાગે, તમારે બધી રીતની મજા આવશે. આ મારી એક વાત નોટ કરજો. હવે આ વિડીયો લાંબો થાય અને તમને જોવામાં કંટાળો આવે તો વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.